મહેસાણાના વડનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ પરમાર સસ્પેન્ડ થયા છે. જુગારના કેસમાં તોડના આરોપથી પીએસઆઈ એસ એમ પરમારને સસ્પેન્ડ કરવામાં આવ્યા. જુગારના કેસમાં પતાવટમાં પંદર લાખનો તોડ કરવાનો આરોપ છે. તો પીએસઆઈ પરમાર કે જેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જુગારનો કેસ હતો અને તેમાં આરોપ લાગ્યો છે તોડકાંડનો અને તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હારૂન ફોન લાઈનથી જોડાયા છે. જી હારૂન, પંદર લાખના તોડનો આરોપ અને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે પીએસઆઈને, શું વધારે વિગત?
વડનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ એસ એમ પરમારને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જે રીતે તેમના પોલીસ સ્ટેશનમાં એક જુગારનો કેસ થયો હતો ને તેમાં આજ પતાવટમાં પંદર લાખ લીધા રૂપિયા હોવાનો આરોપ લાગ્યો હતો. આ સમગ્ર મામલે રેન્જ આઈજી તપાસના આદેશ આપ્યા હતા કે જો કે ત્યારબાદ તપાસમાં ક્યાંક ને ક્યાંક પીઆઈ છે એને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જો કે આ સમગ્ર જે કાંડ થયું હતું તેમાં સ્થાનિક પોલીસ જે પોલીસ મથકના અધિકારી છે, મુખ્ય અધિકારી, તેનો બચાવ થયો છે, પરંતુ જે રીતે પીએસઆઈ ને સસ્પેન્ડ કરવામાં આવે છે, સવાલ એ થાય છે કે આ સમગ્ર જે જુગાર કાંડ ચાલતું હતું તે કોના ઇશારે ચાલતું હતું ને જે આરોપીઓ હતા તેને પકડ્યા બાદ છોડી દેવામાં આવ્યા હતા તે ક્યાં છે ને આખર આ જુગાર કાંડની અંદર કેસ કેમ નથી નોંધાયા, તમામ મામલે સવાલો ક્યાંક ને ક્યાંક ઉભા થયા છે. જો કે આ સમગ્ર મામલે પોલીસ તપાસ કરી રહી છે, પરંતુ જે રીતે રેન્જ આઈજી દ્વારા હાલ પીએસઆઈ ને સસ્પેન્ડ કરી સાથે અન્ય પાંચ પોલીસ કર્મીઓને પણ ક્યાંક ને ક્યાંક સસ્પેન્ડ કર્યા છે. જી.
જી હારૂન, સમગ્ર માહિતી બદલ આભાર.